લીમખેડાની મહિલાને ન્યાય માટે દાહોદ એસપી સમક્ષ લેખિત રજૂઆત છતાં પણ ન્યાયથી વંચિત દાહોદ જિલ્લાના લીમખેડા મુખ્ય મથક ખાતે રહેતી ચૌહાણ સબીલાબેન રાજુભાઈ પોતાના પરિવાર સાથે દરિયા ફાર્મ સામેના મકાનમાં વસવાટ કરે છે હાલ ચોમાસાની સિઝનમાં પડોશમાં નવું બાંધકામ કરતા લીમખેડાના રમેશભાઈ શાહ દ્વારા તેમની મકાનની જૂની દિવાલ તોડી નાખી ગંભીર નુકસાન પહોંચાડવામાં આવ્યું હોવાના આક્ષેપ મહિલાએ કર્યો છે દિવાલ તોડવાનો વિરોધ કરતા મહિલાને અશબ્દ વર્તન સાથે જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી મહિલાએ તાત્કાલિક લીમખેડા પોલીસ સ્ટેશન પ્રાંત કચેરી તેમજ મામલતદાર લિખિત રજૂઆત કરી હોવા છતાં કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી સ્થાનિક પોલીસ મામલતદાર તેમજ ગ્રામ પંચાયત તરફથી મદદ ન મળતા મહિલાએ અંતે દાહોદ જિલ્લાના પોલીસ અધિક્ષક તથા કલેક્ટર સમક્ષ ન્યાય માટે લેખિત રજૂઆત કરી છે પરંતુ હજુ સુધી ન્યાય નહીં મળતા શું લીમખેડાની આ મહિલાને ત્યારે નામ ન્યાય મળશે તેવા અનેક સવાલો ઉઠવા લાગ્યા છે મહિલાએ માથાભારે તત્વો સામે પોતાના હક માટે લડત આપતા દાહોદ જિલ્લાના તંત્રની કાર્યશૈલી પર પણ પ્રશ્નચિહ્ન ઊભા થયા છે હવે જોવાનું એ રહ્યું કે દાહોદ જિલ્લા પોલીસ અને પ્રશાસન તાત્કાલિક દાખલ કરી આ પીડિત મહિલાને ન્યાય આપે છે અહેવાલ ચંદુભાઈ મોહન યાદાનપુર દાહોદ શું સબીલા સોહણ રાજુ કયું ગામ લીમખેડા શું થયું છે નો સમય છે સાહેબ અમે અમારી માલિકી રહીએ અને જયારે અમારી માલિકી રહેતા સત્તા અમારા ઘરની દિવાલ તોડી નાખી છે અને અમે કહીએ સવાલ જવાબ કરીએ તો જા તારે જવું હોય તો જા જે થાય એ કરે લે બહાર નીકળ બહાર આવીને વાત કર એવું કે તો અમે પોલીસ સ્ટેશન જાણ કર્યું તો પોલીસ નહીં આવી પછી મામલાદાર ને કમ્પ્લેટ કરી તો મામલાદાર ના આવ્યા

કોઈ કાર્યવાહી થઈ નથી અને કોર્ટમાં દાવો પણ કરેલો છે એની સામે પણ એ લોકો રાજકારણી માણસ છે અને રૂપિયાવાળા છે અને હું ગરીબ છું એટલે પોચી છે એટલે આની તપાસ કરો નહી તો હું મારા ઘરમાં ને ઘરમાં કેરોસીન ચાટી ને મરવાની છું એ જ્યારે મકાનો ખરીદે જ્યારે દસ્તાવ બનાવે અમારી તો માલિકી છે અમે માલિકી ખરીદી મકાન બનાવેલું છે મેં નથી બનાવ્યું મારા ગૈડા સાસુએ બનાવેલું તો મારા ગેડા સાસુએ ભાડે આપેલા છે અમારી જોડે ભાડા કરાર બી છે તો એ છતાં મને જુટા જુટા દસ્તાવની ધમકી આપે અને મને મારી લખવાની કોશિશ કરે છે આનો તમે કોઈ પણ એનો નહીં જવાબ આપો તો હું આ બધું બહાર પાડી અને વિડીયો કેમેરાવાળાને જાણ કરીને હું મારા ઘર મરવાની છું શું નામ આપનું સપીલા સોહણ રાજુ લીમખેડા